બાપુ, એક સુંદર મજાનો ઐતિહાસિક અને સત્ય ઘટનાનો પ્રસંગ છે. આશરે 1400-1500 વર્ષ પહેલાંનો આ પ્રસંગ છે. એક નગરની અંદર એક રાજા રાજ કરતો અને આ રાજા પ્રજાના સુખે સુખી અને દુઃખે દુઃખી રહેતો. પ્રજાના સુખ દુઃખમાં એ નિરંતર ભાગ લેતો. અને આ રાજાને એક ટેવ હતી કે મહિને 15 દિવસે એ પોતાના નગરમાં વેશપલટો કરી અને પ્રજાના સુખ દુઃખ જોવા નીકળતો અને કોઈ દુઃખી વ્યક્તિ હોય તો એને મદદ કરતો. અને એક દિવસ આ રાજા પોતાના પ્રધાનની સાથે પોતાના નગરમાં વેશપલટો કરી અને નગર ચર્ચા જોવા જાય છે. અને હાલતા હાલતા એ બજારોમાં ફરતા ફરતા ગામને પાદરે આવે છે અને ત્યાં જઈને જોવે છે તો રસ્તા ઉપર એક વ્યક્તિ સૂતેલો હતો અને બધા લોકો અવર જવર કરી એને આવ જાવ કરતા, પરંતુ કોઈ વ્યક્તિ આ સૂતેલા વ્યક્તિ પાસે જતો નહીં. અને રાજા એ વ્યક્તિ પાસે જઈ અને વ્યક્તિનું માથું હલાવે છે, એ વ્યક્તિના હાથ હલાવે છે, એ વ્યક્તિના પગ હલાવે છે, એ વ્યક્તિને ઊભા કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ એ વ્યક્તિ તો મરી ચૂકેલો હતો. અને રાજા ત્યાં ઊભેલા બધા લોકોને સાદ કરે છે કે અહીંયા આવો, પરંતુ રાજા છુપાવેશમાં હોવાથી કોઈ રાજાને ઓળખી નથી શકતા અને એ બધા લોકો રાજા પાસે આવતા નથી. એટલે રાજા ત્યાંથી ઊભા થઈ અને બધા લોકો પાસે જાય છે અને કહે છે કે ભાઈ, આ વ્યક્તિ મરી ગયો છે અને તમે એ વ્યક્તિને શુદ્ધ કેમ નથી લેતા? અને એ વ્યક્તિ આ છુપા વેશે રહેલા રાજાને કહે છે કે ભાઈ, આ વ્યક્તિ ખૂબ જ ગુનેગાર હતો, ખૂબ જ ખરાબ માણસ હતો, એ જરા પણ સારો માણસ નહોતો. અને રાજા એ વ્યક્તિ પાસે આવે છે અને વ્યક્તિને લાશ લઈ અને આ લોકોને પૂછે છે કે આ વ્યક્તિ કોણ છે અને ક્યાં રહેશે, એટલું તો મને બતાવો. એટલે લોકો આ વ્યક્તિનું ઘર બતાવે છે અને રાજા એ વ્યક્તિની લાશ લઈ અને પ્રધાનની સાથે એ વ્યક્તિના ઘરે જાય છે અને એના પત્નીને આ લોકો પ્રત્યેનો વ્યવહાર બતાવે છે. આ મરેલા વ્યક્તિની પત્ની પોતાના પતિની લાશ જોઈ અને ખૂબ જ રોવા માંડે છે, કલ્પાંત કરે છે. એટલે રાજા એને છાના રાખે છે અને કહે છે કે બેન, આ લોકો કહે છે કે તમારો પતિ ખૂબ જ ખરાબ હતો, ગુનેગાર હતો. અને એ પત્ની કહે છે કે તદ્દન જૂઠી વાત છે, મારો પતિ ખૂબ જ સેવાભાવી માણસ હતો, ખૂબ જ સારો માણસ હતો અને દુખિયા લોકોની મદદ કરતો, સમાજની સેવા કરતો. અને એ બધી વિગતથી રાજાને વાત કરે છે કે મારો પતિ રોજ શરાબખાને જતો અને ત્યાંથી ઘણો બધો શરાબ લઈ આવી અને અમારા ગટરમાં એ શરાબ પધરાવી દેતો અને કહેતો કે સારું થયું આજે એટલો શરાબ આ ગટરમાં ગયો અને એના કારણે માણસની તબિયત બગડતા બચી ગઈ, માણસના મગજ બગડતા બચી ગયા, માણસની તંદુરસ્તી બગડતા બચી ગઈ. અને બધો શરાબ એ ગટરમાં પધરાવી દેતો. અને રાત પડે એટલે એ માણસ આપણા શહેરમાં આવેલા વેશ્યાલયે જતો અને ત્યાં જઈ અને વેશ્યાને કહેતો કે તું તારા રૂમમાં બંધ કરી અને સૂઈ જા. અને એને પૈસા આપી આવતો અને કહેતો કે કોઈ પણ વ્યક્તિ આવે એટલે રૂમ ખોલતી નહીં. અને ઘેરે આવીને કહેતો કે સારું થયું કે આજે ઘણા બધા નવયુવાનો બરબાદીના રસ્તે જતા બચી ગયા, આજે ઘણા બધા યુવાનો ખરાબ કામ કરતા બચી ગયા. અને હું એને કહેતી કે તમે રોજ આવું કામ કરો છો પણ તમારા કામની કોઈ શુદ્ધ પણ લેતા નથી અને બધા તમને એક દિવસ ખરાબ સમજશે. અને હકીકત પણ એ જ થયું, કારણ કે લોકો એને શરાબખાને જતા જોતા, પરંતુ એ શરાબ પીવે છે કે નથી પીતા એ એને ખબર નહોતી. લોકો એને વેશ્યાને ત્યાં જતા જોતા, પરંતુ મારો પતિ શું કરે છે શું નથી કરતો એ વાતથી આ બધા લોકો અજાણ હતા. હું મારા પતિને ઓળખું છું, મારા પતિ જેવો કોઈ સેવાભાવી માણસ નથી. મારા પતિ સમાજ સેવા કરતો, કોઈ નવયુવાનોને બરબાદીના રસ્તે જતા રોકતો, કોઈ શરાબી લોકોને શરાબનું બંધન ન થાય એનાથી રોકતો. અને મારા પતિ જેવો કોઈ વ્યક્તિ આ જીવનમાં હતો નહીં. અને હું એને ઘણીવાર કહેતી કે તમારા આ કામની કોઈ કદર નહીં કરે અને એક દિવસ તમારું જ્યારે મૃત્યુ થશે અને ત્યારે કોઈ વ્યક્તિ તમારા શરીરને પણ અડશે નહીં, તમારી લાશને બાજુમાં પણ કોઈ નહીં આવે અને તમારી લાશને તમારા શબને ખંભો દેવા માટે પણ કોઈ નહીં આવે અને તમારા શબને કોઈ ચિતાને આગ લગાડવા પણ કોઈ નહીં આવે. અને ત્યારે મારો પતિ કહેતો કે તું ચિંતા ન કર, મારા શબને આ નગરનો રાજા આવશે અને મારા શબને ઉપાડીને મારા ઘેરે લઈ આવશે, મારા શબને નવરાવશે, ધોવરાવશે અને મારી અર્થી તૈયાર કરી અને મારી અર્થીને ખંભો આપશે અને મારી અર્થીને આગ પણ આ નગરનો રાજા લગાડશે. અને મને રોજ સાંત્વના આપતો. અને આ રાજા આ મરેલા વ્યક્તિની પત્નીને દળદર આંસુડે રોતા જોઈ અને કહે છે કે હું આજ આ નગરનો રાજા છું, હું વેશપલટો કરી અને નગર ચર્ચા જોવા નીકળ્યો છું. તારા પતિએ કહેલી બધી વાત સત્ય છે, હું આ નગરનો રાજા છું, હું વેશપલટો કરી અને નગર ચર્ચા જોવા નીકળ્યો હતો. આ મારો પ્રધાન છે. અને અમે બંને નગર ચર્ચા જોતા જોતા અહીં ગામને પાદરે પહોંચ્યા. એટલે મેં આ તારા પતિને જોયો અને મને ખબર પડી, એટલે મેં લોકોને તારા ઘરનું સરનામું પૂછી અને ઘેરે આવ્યો. અને તારા પતિએ કહેલું કે નગરનો રાજા આવી અને મારા શબને ઘેરે પહોંચાડશે.
મારા શબને નવડાવશે, મારે અર્થીને સજાવશે અને મારી ચિતાને આગ લગાડશે. હું આ નગરનો રાજા છું, એટલે હું તારા પતિને નવડાવીશ, તારા પતિની અર્થીને સજાવીશ અને તારા પતિની ચિતાને આગ પણ હું લગાડીશ. અને રાજા પોતાના સૈનિકોને બોલાવી અને આ વ્યક્તિને નવડાવવાની તૈયારી કરે છે, એની અર્થીને સજાવે છે અને બધા લોકો અને આ રાજા એની સ્મશાન યાત્રામાં જોડાય છે અને રાજા આ વ્યક્તિની ચિતાને આગ લગાડે છે. અને બાપુ, આપણે કોઈ પણ વ્યક્તિ સારો છે કે ખરાબ છે એ નિર્ણય કરવાવાળા કોણ? અને જ્યારે આપણે આ સત્યની ખબર પડે છે અને ત્યારે ઘણો બધો સમય વીતી ગયો હોય છે. કોઈને ખરાબ ઠેરવવો કે સારો ઠેરવવો એ તો સમય જ નક્કી કરે છે, આપણાથી નક્કી નથી થતું. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.